નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠા CREDAIની મહત્વપૂર્ણ મિટિંગ ગુજરાત CREDAIના ચેરમેન પરેશભાઈ ગજેરા, પ્રમુખ તેજસભાઈ જોશી, સેક્રેટરી વિરલભાઈ શાહ, ઉપપ્રમુખ હરેશભાઈ પટેલ તેમજ યુથ વિંગના પ્રમુખ ભવદત્તભાઈ પટેલની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું. મિટિંગ દરમિયાન સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાના બિલ્ડરોના પડતર પ્રશ્નો, પડકારો તેમજ આગામી પ્રોજેક્ટ અંગે વિસ્તૃત ચર્ચા વિમર્શ કરવામાં આવ્યો હતો. મુલાકાતમાં સાબરકાંઠા CREDAIના ચેરમેન હિતેશભાઈ પટેલ, પ્રમુખ શૈલેષભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, નિલેશભાઈ પ્રજાપતિ, અશોકભાઈ પટેલ, હિરેન ગોર, પ્રિયવદન પટેલ, પરેશભાઈ શાહ, એન.સી. પ્રજાપતિ, ચિંતન સાધુ, મયુર રાવલ, જયેશભાઈ પારેખ, રોહિતભાઈ સહિતના અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અરવલ્લી CREDAIના પ્રમુખ કમલેશભાઈ પટેલ અને નિકુલભાઈ પટેલની પણ હાજરી રહી હતી. બંને જિલ્લાના બિલ્ડરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મિટિંગને સફળ બનાવી હતી. બ્યુરો ચીફ હાબિદ અલીપુરા, સાબરકાંઠા.